જય માતાજી મિત્રો. મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર હશે કે માયરા સોયા એટલે બબુડીનું અવસાન થયું છે મિત્રો. મિત્રો, માયરા સોયાનું તો અવસાન થઈ ગયું છે મિત્રો, પણ મિત્રો માયરા સોયાની ઘણી બધી યાદો તેમની આપણી વચ્ચે મૂકીને જતા રહે છે મિત્રો. મિત્રો, માયરા સોયાનું અવસાન થયું નહોતું તે પહેલાંનું મિત્રો માયરા સોયા મિત્રો ગરીબોની સેવા કરતું ખૂબ વિડીયો વાયરલ થયું હતું મિત્રો. એ આ વિડીયો હું તમને બતાવવાનો છું મિત્રો. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમને મળતા રહે. તો ચાલો જોઈએ માયરા સોયાનું વિડીયો. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો મિત્રો આ છે ગરીબો અને મિત્રો માયરા સોયા મિત્રો ગરીબોના છોકરાઓને મિત્રો પડીકા વેચે છે મિત્રો, એટલે કે નાસ્તાના પડીકાનું દાન કરે છે ગરીબોને માયરા સોયા. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, માયરા સોયા બહુ સેવાભાવી અને બહુ સારા દયાવાન હતા મિત્રો માયરા સોયા. મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અમારા નવા વિડીયો જોવા માટે. તો મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.